આજકાલ હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે, જેને લઈને સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ અને કિરણ હોસ્પિટલના સહયોગથી ગજેરા સ્કૂલમાં સીપીઆર ટ્રેનિંગનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકારના નિરામય ગુજરાત અભિયાન અંતર્ગત પોલીસ કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક પોલીસ કર્મીઓ માટે સીપીઆર ટ્રેનિંગ કેમ્પ યોજાયો હતો, જેમાં અનિયમિત જીવનશૈલી અને ખાનપાનની ટેવો, કામના ભારણ, કામના અનિયમિત કલાકો, તણાવયુક્ત વાતાવરણને લીધે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હંમેશા તણાવમાં રહેતા હોય છે. આજકાલ હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે, જેને લઈને સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ અને કિરણ હોસ્પિટલના સહયોગથી ગજેરા સ્કૂલમાં સીપીઆર ટ્રેનિંગનો કાર્યક્રમ યોજાયો હતો.
માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી અને ડીસીપી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે હાલમાં જે ટ્રાફિક સેફ્ટી મંથ ચાલી રહ્યું છે 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી, એમાં અલગ અલગ થીમ પર ટ્રાફિક સેફ્ટી અને અવેરનેસના કાર્યક્રમો કરી રહ્યા છે. આજે અમે કિરણ હોસ્પિટલના સહયોગથી કતારગામ ગજેરા સ્કૂલ ખાતે સીપીઆર તાલીમ આપવાનો એક કાર્યક્રમ આયોજિત કર્યું હતું, જેમાં ગજેરા સ્કૂલના નાઇન્થ સ્ટેન્ડર્ડ અને 11th સ્ટેન્ડર્ડના લગભગ 250થી 300 બાળકોએ ભાગ લીધો હતો. ડૉક્ટર્સની ટીમ તરફથી સીપીઆર કેવી રીતે આપવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી બાળકોને આપવામાં આવી હતી અને બાળકોને સંપૂર્ણ એનું જ્ઞાન આપવામાં આવ્યું હતું, જેથી કરીને ઇમરજન્સીમાં ક્યારેક પણ આવી જરૂરિયાત સીપીઆર આપવાની ઊભી થાય તો બાળકોને એની નોલેજ હોય તો કમસે કમ એ કોઈને ગાઈડ પણ કરી શકે અને પોતે જાતે પણ આ સીપીઆર આપી શકે, એટલી તાલીમ આજે આપવામાં આવી છે.